વડગામના મગરવાડાની શાહ હાઈસ્કૂલ ખાતે ઇઠ્યોતેર સ્વતંત્ર દિવસની ઉજવણી. તાલુકામાં શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. વડગામ તાલુકાના મગરવાડા એમ એમ એલ શાહ હાઈસ્કૂલ ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
મગરવાડામાં તાલુકા કક્ષાએ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગ્રામજનોએ બહુ મોટો ફાળો આપ્યો હતો અને પોલીસની પરેડ પણ આવેલી હતી, જેમાં બહુ સારી રીતે કાર્યક્રમો યોજ્યા હતા, જેમાં તાલુકા કક્ષાના અધિકારીઓ અને શિક્ષકગણોએ અને વિદ્યાર્થીઓ બહુ મોટો ફાળો આપ્યો છે. આમાં કાર્યક્રમો યોજાયા એમાં બહુ મજા આવી બધા લોકોને અને કાર્યક્રમ સારી રીતે પણ પૂર્ણ પણ થઈ.
વડગામ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પદાધિકારીઓ, છાપી પોલીસ સ્ટેશન અધિકારી, પોલીસ સ્ટાફ, હોમગાર્ડના જવાનો, હાઈસ્કૂલ વિદ્યાર્થીઓ, સ્ટાફગણ તેમજ ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ લોકો દ્વારા ભારત દેશની શાન ગણાતા એવા રાષ્ટ્રધ્વજને પોલીસ પરેડ સાથે સલામી આપવામાં આવી હતી અને હાઈસ્કૂલના વિદ્યાર્થી દ્વારા અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. ગામ લોકો દ્વારા મોટી માત્રામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મામલતદાર દ્વારા વડગામ તાલુકામાં શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.